દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખીત્રીના ગોઢાણાવાળા વાછરા દાદા. આ મનુષ્યોની ભૂખ ક્યારે જશે? ક્યાંય ગાયોના ગૌચરા મૂક્યા નથી. જો આ બિચારીયું ગાયું રોડ ઉપર રેખડીથી ભટકતી રેઢિયું ફરે છે, જોઈ લે. નથી ક્યાં એના ગૌચરા રહેવા દીધા. આગળ ગામો ગામમાં ધણ હતા, ગોવાર હતા, ચારીને સાંજે એને આખો દિવસ ચારતા, કોઈના ખેતર ભેળાવતા નહીં અને કોઈના ખેતરમાં જવા નહોતા દેતા. ગૌચરા પુષ્કળ હતા અને એ માણસો સુખી હતા, આપણા પૂર્વજો. અને અત્યારના આ હરામ ખાયા જાયગા તે જમીનની ભૂખ, ક્યાંય ગૌચરા રહેવા નથી દીધા. કેમ કે અત્યારે હવે બળદની જરૂર નથી, ખેડમાં ટ્રેક્ટરનું આવી ગયા, નહીં તો ખેતી બળદ સમાન થાય નહીં. અમારા ગામમાં એક એક ખેડૂને 500-500 મણ બાજરો થતો. અત્યારે આ ટ્રેક્ટરથી વાવે છે, પણ 5 મણ કોઈને બાજરો નથી થતો. હા, અને એક સમય એવો આવશે કે આ જેને હરામખોર ઓલાદ છે ને, ભૂખે મરી મરી અને અન્નના દાણા દાણાને મોથાજ થઈ જશે. એવો એક સમય મા જગદંબા લઈ આવશે. કેમ કે શક્તિ છે ને પ્રકૃતિ રૂપે બધું જુએ છે. આ બધા દૂધ પી અને દ્વારકામાં આનીકોરથી, બારડીમાંથી, આનીકોર જ્યાં ત્યાંથી આ ગાયોને રાતોરાત અહીંયા ખટારા ભરીને ઉતારી જાય. આ ઓખામરણમાં આ ઢોર બધા બહારના આવીને ઉતારી જાય છે ને આ ગાયોને અહીંયા ઉતારી ગયા. ને આ ગાયો જો રેઢિયાર બિચારીઓ રખડે છે. અને ક્યાંક પ્રોગ્રામને થતા હોય ને તો ગામ નામ ગાયુંના અને ખિસ્સા ભરાય ભાઈઓના. હા, અને ભાઈઓ ઉડાડે રૂપિયા દેખાડવા માટે કે હું બહુ, હા, બહુ ધાર્મિક માણસ છું. હા, ઘરમાં છોકરા ભૂખે મરતા હોય ને પોતે ગાયને એકને બાંધી હોય તો એને પૂરો છોડે નહીં. તો જો આ ગાયું જોઈ લ્યો, કેટલી ગાયું છે રખડતી ભટકતી. હા, ઠેઠ ક્યાં ને ક્યાં સુધી છે જોઈ લ્યો. હા, તમે જોઈ લ્યો આ ગાયોની હાલત તો જો જોઈ લ્યો બિચારીઓ ક્યાં ને ક્યાં સુધી ઠેઠ આ ગાયું. અત્યારે તો આ ગૌચરા બૌચરા તો બધું પતી ગયું. અને આગળ તો ગૌચરા હતા અને ગૌચરાની અંદર ગાયોને સાંજે પૂરી મૂકતા. આ રેઢિયાર ગાયું જો આની કોરથી આવતી હતી અને હવે પાછું અને તગડી મૂક્યું, સમજ્યા? તો આની કોર પાછું જાય છે. ખેતરું વાળા શું કરે બિચારા? હા, કેમ કે પોતાનું પેટ છે ને એના ઉપર, એ પણ બિચારા શું કરે કેમ? અને આ મોટરવાળા અને ખટારાવાળા જો આને ઠોકરું દઈ અને મારી નાખે. હમણાં થોડાક દિવસ પહેલાં જ આ બરડિયા ગામ આગળ પાંચ ગાયોને છ ગાયોને ઉલારીને નાખી દીધી મોટરવાળાએ. હે, તો આવા બધા છે ને જે આવા હરામખોર અટાણે જાગ્યા છે કે ક્યાંય શેઢો રહેવા દીધો નથી. રૂપિયાની ભૂખ છે, જમીન ફૂટને ભાવે વેચાય છે. જાણે કેમ એના બાપ સારું જ આ મા જગદંબાએ આ જમીન ધરતી માતાને બનાવી હોય, આ મનુષ્ય સારું છે, બીજો કોઈનો એમાં નહીં હક, એમ સમજે છે બધા માણસ. તો જ્યારે જગદંબા ક્રોધમાન થઈને પ્રકૃતિ સ્વરૂપે ત્યારે શક્તિ દેશે તે કેટલાય નાશ કરી નાખી દેશે. કાં તો પવન રૂપે નાશ કરશે, કાં અગ્નિ રૂપે અને કાં, હે, પાણી રૂપે. આ ત્રણ રૂપમાં આ વર્ષે જ તમે જોઈ લ્યો કેટલો, જે દ્વારકાની અંદર ત્યારે 10 ઇંચ વરસાદ માંડ થતો, એની જગ્યાએ હજુ આ ફેરે 50 ઇંચ માથે વયો ગયો. તો આ બધું છે ને, આ મનુષ્ય હજી તો વાર છે, જાળવો, આ બધું તમારે જોવું પડશે. આ રામના પૈસા ભેગા કરી કરી અને આવે જાત્રા કરવા અને ગાડીઓ ઉલાળતા જાય ને ભાગી જાય. આવી જાત્રામાં હોય? આગળ આપણા પૂર્વજો હતા ને, એ ગાય માતાને માની અને કરતા. અને અટાણે તો આ કલાકારો મોટા મોટા પ્રોગ્રામ કરે, હે, અને નામ ગાયુંના અને કામ થાય ભાઈઓના, પોતાના બંગલા બને અને ગાયું તો ભૂખ્યું ફરે. અને અટાણના આ નીચ પ્રજા થઈ ગઈ છે કે ગાયને આંગણે જો સુધી દૂધ દેતી હોય ત્યાં સુધી સાવ એના હાડકાએ પણ નીચોરી દે, બરાબર? એ તો ઇન્જેક્શન મારી મારીને, હો, હા. અને પછી છે ને એને બિચારીને તગડીને કાઢી મૂકે. જો આ કાઢી મૂકેલી ગાયું છે ભાઈ, જોઈ લ્યો, આ ઓખા મરડના ભૂમિમાં ફરે છે. તો આ સીતાવાડી માતાજી અહીંયા છે. આ સીતાવાડી માતાજીની અહીંયા જો આ બોર્ડ છે. અને હું અહીંયા આ સીતાવાડી માતાજી ઉપર પાણીના વેળા ઉજળમાં અત્યાર છે. આ ગાયોને ક્યાંય પાણી ન મળે, ના પંખી પશુને ક્યાંય પાણી મળે. તો હું અહીંયા આ સીતાવાડી માતાજી ઉપર આ જો એના પગલાનો આ ફોટો જો અહીંયા નાખી દીધો છે, જોઈ લ્યો, ખોદીને. આ રોડ ખાતાવાળા મેં જોઈ લ્યો. આ સીતાવાડી માતાજીનો છે, જો આ ખાંભી જોયું, આ પગલાં છે. પણ જો એ કેમ પડ્યું છે, હા? આને કોઈ ઊભો કરવાની કોઈનામાં નથી ઓલી, સમજ્યા? હવે હું આને ઊભો કરી અને હું આ જ્યાં આ સામે છે ને જ્યાં, હા, ત્યાં એને ઊભો કરી અને હું એને અહીંયા સ્થાપન કરીશ એનું, સમજ્યા? જો અહીંયા આ ધજાની જગ્યાએ જો આ પડી ખાંભી, એની માથે પગલાં ચિતરેલા છે, સમજ્યા? તો આપણે માતાજીની ઈચ્છાથી આ બધું કાર્ય કરશું. જો આ સીતાવાડી માતાજી, હું મોરલાની આ 10થી 15 મણ ચૂણ મારે નાખવાનો વિચાર છે. આ જેઠ મહિનાની ભીમ અગિયારસથી મેં આ બધું ચાલુ કર્યું છે. અને અહીંયા પાણીના કુંડા છે ને, ધોઈ વીછરી એટલે ભરવાનું અને મોરલાને ચણ નાખવાનું. આ સામે છે, દેખાય છે, એ ગોરિંજાનું રેલવે સ્ટેશન છે. જો આ રહ્યું સામે, બરાબર? જો આ રહ્યું સામે રેલવે સ્ટેશન, સમજ્યા? સાવ બાજુમાં જ છે. અને આ રેલવે સ્ટેશનની બાજુમાં છે, આ રેલવે સ્ટેશન છે. જો આ રહ્યું, આ રેલવેના તાર છે, થાંભલા સામે, બરાબર? અને આ મહાન જગ્યા છે, જે કુશના વખત પોતાજીની માતાજીના, સીતાજીના યાદગીરીમાં તેને આ સીતાવાડી નામની વાડી બનાવી હતી. તો હું હવે દરરોજ એકાત્રે એકાત્રે જાઉં છું અને અમારી ગાડી છે જે એલ્ટો પડી છે, એમાં હું આ ચણ ભેગી કરી નાખી અને ચણ લઈ જાઉં છું. જો આ ગાડીમાં હા, આ ચણ પડી. હા, આ ઘઉં છે, આ મોરલા માટે હું લઈ જાઉં છું. અને 15થી 20 મણ ઘઉંનો મારો વિચાર છે કે મોરલાઓને ખવડાવવા માટે દર મહિને, બરાબર. પછી ચોખા, બાજરો, જુવાર તો જામનગરવાળાને ધન્યવાદ છે, એ લોકો આપે છે, બહુ સરસ છે એનું કાર્ય. આખા વખાણમાં જુવાર આપે છે, બરાબર. ભગવાન એને અઢળક સંપત્તિ આપે એવી મારી દ્વારકાધીશ પાસે નમ્ર વિનંતી છે. તો આવા કાર્ય કરનારને ક્યારે ધર્મ કરે ધન ઘટે નહીં, સમજ્યા? ધર્મ કરે ક્યારે ધન ઘટે નહીં. એની એક કહેવત છે કે પંછી પાણી પીને સે સરોવર ઘટે ના નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે મા શક્તિ ભગવતી ઓર રઘુવીર, સમજ્યા? और द्वारकाधीश और खिस्त्री और घोटाने वाला वाछड़ा दादा, ये बुआ दादा ऊपर भी बहुत मेहरबान है, तो ये कार्य होता है। જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ. અને આ સીતાવાડી માતાનો બોર્ડ, આ ધજા હમણાં મેં ચડાવી, કે ધજા અહીંયા ફાટીને તૂટીને થઈ ગઈ હતી. અને હવે આ જે પગલાંની ખાંભી છે એનું મારે અહીંયા સ્થાપન કરાવવું છે, તો માતાજીની ઈચ્છા હશે તો એ ખાંભીનું સ્થાપન થઈ જશે. જય દ્વારકાધીશ, જય માતા સીતા દ્વારકાધીશ, જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો આજ ભુવા તવરી કાલે માતાજીનો ધ્રેવાડમાં બારીને કોટો નાખવા ગયા હતા અને આજે ભુવા હતા. આ શનિવાર છે, કાલે શુક્રવારે માતાજીનું કામ કરવા ગયા તો સાંજે વરસાદે ચાલુ થઈ ગયો, તો કોટો નાખી આવ્યો ને બારીઓ નાખી આવ્યો ધ્રેવાડો આશાપુરાના ગાત્રા માતાજીના મંદિરે. અને આજે આ બી લઈને શનિવાર આ જુવાર, બાજરો, ચોખા, ઘઉં આ બધું મોરલાઓને સિનારાના મંદિરે દાદાના થાનની બાજુમાં આવેલા રૂમ દાદાના અને બાજુમાં ટાંકા ઉપર કાયમના માટે આ ચણ નાખવાની. હે, આ ચણ છે ને કાયમના માટે મહિનામાં 10-12 મણ, 8-10 મણ નાખવાની હર મહિને. અને આ અગરબત્તી, જો આ અગરબત્તી, પછી ઘી, પછી આ એલ્ટો ગાડીમાં નાખીને લઈ જવાની. આ અત્યારે અને આ છે ને, હા, જો એલ્ટો ગાડીમાં ચણ એક એક બાચકીમાં 25-25, 30-30 કિલો જેવી ભરતી છે. 80 કિલો ચણ છે બધી, તો એ નાખી દેવાની. તો આ મારો પોતરો છે ને, એ અત્યારે તો દાબમાં જ પૂરી મને. જો આ મારો પોતરો છે ને, નવો એવા ધંધા કરે, મારા મોબાઈલને ફેરવી નાખે. હા, કઈ નહીં.
રમોજી માણસ છે, રમોજી પૃથ્વીરાજ. સમજ્યા? હા, દિલ્હીના તખત ઉપર ધીંગાણું કીધું ને તેથી અમારે પૃથ્વીરાજે ભૂકા કાઢી નાખ્યા. છત્રી છે અહીંયા મેં જેવા તેવા તેથી રાઠોડમાં જન્મ હતો ને હવે આ ચંદ્રવંશી છત્રીઓમાં જન્મ છે. હે, અને આ કાંઈ જેવી તેવી માયા થોડી છે. હે? પૃથ્વીરાજ ઓલો ચૌહાણોમાં જવાનો હતો. હા, અટાણે માણકોમાં જન્મ છે. અને જો આ બી છે ને, આ બધો આ ચણ લઈ જવા છે ભીમપરા. વાછરડ દાદાના મંદિરે. જય દાદા. હા, હવે બુઢામણથી 30 કિલો માંડ માંડ ઉપડે, 50 કિલો તો ઘા કરી નાખી. હે પૃથ્વી, અમે 50 કિલો ઘા કરી નાખી દે, 100 કિલાની ગુણી ઉપાડી. હવે 30 કિલોમાં ઠરડાઈ રહી. હે, જો આ નાખી દીધી ગાડીમાં ચણ બધું. બસ, હવે આ ભુવા ઉપડે હવે ધીમે ધીમે. હવે બંધ કરી મૂક. બસ. જય ક્ષત્રિયને ગોઢાણીયા ધણી, જય માતા હડકોઈયા વચની જય હો. કંઈક ખારોતરીયા ઝેર ચૂસણનારા, આડે ઘટે જા બને કે સજા જસ દેનારા, આડે ઘટે જા પૂંજલ, કાને હાથે જા પૂંજલ, અખંડ તો જા ડિયા ભરે માં ઘેડી ગાતરા નાઈ ડિયો ભરે તો હેડો જ કોટો કાલ આમ આના કાલે આશાપુરા માતાજીનું દ્રવડ મંદિરમાં પણ ફિટ કરી આવ્યો અને બારી પર ફિટ કરી આવ્યો કાલ. આજે અહીંયા આવ્યો આ પંખીની ચણ લઈને. હા, આ ખીસ્ત્રીવાળા વાછરડાનું મંદિર, આપણી ગાડી આપણી. અને આ 80 કિલા ચણ આ ત્રણ બાચકામાં, હા, 30-30 કિલાથી ઓછી થવું, 25 25, 27 27, 28 28 કિલાના બાચકા ત્રણે ભરીને લઈ આવ્યો. ઘઉં, ચોખા, જુવાર, બરાબર, બાજરો. અને આ જો આ દાદાના મંદિર ઉપર આ ચણ કાયમી બે ટાઈમ ત્રણ ટાઈમ નાખીએ. હા, સામે ટાંકો જો, આ પંખીડા ઉડીને ટાંકા ઉપરથી જો આ બાબુડા બેઠા, આ બધા પંખી ટેસ્ટથી ચણે છે અહીંયા. હા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું લણીએ, એ આ નિયમ છે. હા, બરાબર. આ ટાંકા ઉપર જો ચણ નાખી, જો ખિસકોલી જોઈ લ્યો. <laughs> જો વડલામાં ભાગ્યો, જો આવ્યો છે, જોઈ લ્યો. આ વડલામાં ખિસકોલીયું માતાજી જો એ રહી, જો એક એક તારા રહી, જો બીજું હમણાં બે ભાગી ગયું, જો રહી, જોઈ લ્યો. આ જંગલમાં મંગલ જોયું ને, જો કેમ ખાય છે, જો આ બાજરો ને જુવારને ખાય છે, જોઈ લ્યો. આમાં બી નાખું, ગાંઠિયા કંઈક નાખું, કંઈક દારિયા નાખું, આ બધું ખાય, જોઈ લ્યો. આવ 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 આવ, ટુડી ટુડીક ટુડીક, આવ આવ, જો જોઈ લ્યો છે ને. આ ખિસકોલી, આ ચણ નાખી જો, અને એ ચકલી ચણાય જો, જો ચકલી ચણાય ટાંકા ઉપર. અને આ સામ્યો બેઠા બાબુડા જોઈ લ્યો. આ તારું ઉપર કેટલા બાબુડા બેઠા જોઈ લ્યો, છે ને. પછી આ ટાંકા ઉપર ચકલીયું ચણાય જો. હા, આ નાના નાના પંખી આવા. આ બાજરો બહુ ખાય હો, જુવાર તો ખાઈ ન શકે પણ બાજરો ખાય. જો કબૂતર, હા, જો સામે બધા એવા ગયા થઈ જશે ને પછી એ ભાગે નહીં એકે. જોઈ લ્યો, આ કબૂતર બધા બેઠા છે. પછી મોરલા અનેક આવે છે અહીંયા, મોરલા બહુ છે. આ સામરસ પીર સામે બેઠા છે. અને અમારા ખીચડીવાળા દાદા, હા, આ બે ભેગા જ છે અને કંઈક દુખિયાના દુઃખ હરે છે. ગમે એવા દુખિયાનો રાવ આવે આ ભુવા હતા આગળ, એટલે એ ઘોડા જેવો થઈને જાય. બાકી તો કર્મે જો કોઢિયો હોય તો એને કોણ સાજા કરે, બરાબર? એ તો એના કર્મના ફળ તો એને ભોગવવા પડે. એટલે જો કબૂતર આવ્યા, જો ચકલીઓ આવી, જોઈ લ્યો. હે, તો આ બધું છે ને દ્વારકાધીશના અને દાદાના આ પ્રતાપે થાય છે. આ અમારા નંઢાભા છે ને, જો આ ચણ નાખવાવાળા સ્પેશિયલ સ્પેશિયલ એનો ધંધો આ. હે, ભેંસ પણ ચારે અને ચણ પણ નાખે, ભેગી ભેંસ પણ ચારે હો. હા હા, એટલે બે કામ થાય, ભેંસ ચરે ને અહીંયા ચણ પણ નાખી દે નંઢાબા. હા હા, દાદાનો પ્રતાપ જો. હે, હા હા. અને જો આ સાફ સુફ દાદાનું મંદિર એકદમ, સમજ્યા? આ ગાડી પડી, આ ચણ પડી, હું તન બાચકા લેતો આવ્યો આજે પણ. હે, તો એ ચણ છે ને દાડો ખીચડીવાળો પુગાડે, નઢાબા નાખે. હે, અને ભુવા તો વચેટ્યો. ભુવાને તો શું છે, મફતનું મળે ને ખાય પીએ ને મોજ કરે. બાકી ભુવાથી બીજું કાંઈ ન થાય હો. હા, ભુવા તો માગીને ખાય ને ધૂણી ધૂણી મુવા થયા ભુવા ને ધૂણી ધૂણી મુવા. હે, એ ઉતર ઉતર પાછા ઉતરે હવા જો. જય દાદા, જય કસ્ત્રીને ગોઢાણા જા ધણી, રાણા રોજે ઓડાના ધણી, દીકરે રહેજે સાવને સૌના બાલ બચ્ચાની રક્ષા કરજે દાદા ગોઠી. સ્ત્રીને ગોઢાણા જા ધણી, રાણા રોજે ઘોડે જા ધણી. હા, દાદાનું મંદિર. અને અહીંયા છે ને જો આ આપણે જે ચણ ચાલુ કરી, અને આ ચણ છે ને મંદિરની અંદર રાખવા માટે આ મકાન દાદાનું. આ અમારા રબારી બેઠા જો ગામના. હે, અમે ગઈઢાઉન જૂનાઓને યાદ કરીએ છીએ. અહીંયા અમે માનતા કરતા ને એ ભેગા બેસીને ખાતા ને એ જમાના વયા ગયા. હે, ચોખા ઘીની રસોઈ ને, હે, એ ઘીએ આખો ગયો, એ ઘીએ ગયો ને બધું ગયું, માણસો વયા ગયા. હવે આપણે જો આ દાદાનો રૂમનો આ કમાડ ફિટ તો કરી ગયા. હવે આ બીજો કમાડામાં છે ને જોડી કમાડ નિકાલે. આજે હું દ્વારકામાં જોયું મેં, તો મને એમ થયું કે આ મલેશિયાના પાટિયાનું કાઢી નાખી. આ એક મુસલમાને ફ્રીમાં આપ્યું છે, એક રૂપિયો લીધો નહીં, એમને મને આપ્યું કે આ લઈ જાઓ, મારે આ દાદાને પૈસા જોતા નથી, સમજ્યા? તો ફ્રીમાં આપ્યું. તો આ કમાડ છે એ હવે બદલાવી નાખવું છે અને જોડિયા કમાડ જે અહીંયા છે એ લઈ આવવા છે. તો હા, આ જોડિયા કમાડ છે ને હવે અહીંયા 2-4 દિવસમાં ફિટ કરી જવા છે. કેમ કે અહીંયા છે ને જો આ દાદાનો રૂમ, બરાબર? અને આની અંદર જો આ ચણ પડી, આ બધી ચણ હું દ્વારકાથી મોકલું. અને અહીંયા છે ને નઢાબા કરશનબાના દીકરા છે, એ આ ચણ બધી પંખીડાને નાખે. અને આ રૂમ દાદાનું, બરાબર? તો હવે આ કમાડ છે ને, એ એક મુસલમાને, આલીભાઈના દીકરાએ મને ફ્રીમાં આપ્યું હતું કે લઈ જાઓ ભુવાતા. અમે દાદાને માનવાવાળા, કેમ કે એ લોકો મારા આગળ કાંઈક થાય એટલે તરત મારા ઘરે જ આવે બધા. ભલે ને એ મુસ્લિમનો ધર્મ પાળે છે તો શું થઈ ગયું? હા, મારામાં તો, મારે તો માટે તો હિન્દુ મુસલમાન બધું એક જ છે. માનવ સેવા એ મહાન સેવા. તો આ દાદાની ચણ પડી છે. આ ચણ માટે સ્પેશિયલ કમાડ આજે મેં એક જોયા, બે કમાડ, એટલે હું એનો માપ લેવા આજે આવ્યો દ્વારકાથી અહીંયા. અને આ માપ લઈ અને આજે હું પાછો અત્યારે જાઉં છું, ત્યાંથી જઈને કાલે હું એ બે કમાડ મારી જોડી માપ લીધો એટલે માપમાં લગભગ બરાબર આવે છે. તો એ જોડી કમાડની અહીંયા ચડાવવાનો વિચાર છે. તો એ આ કમાડ બદલાવી નાખવાનો વિચાર છે મારો. આ કમાડ બદલી જાય અને પછી વાટે બારીયું પડી જાય. આ મળે છે અને લાકડાનું છે એટલે જાજો ટકે નહીં. અને આ અમારો દાદાનું મકાન, સામે ટાંકો છે, એના ઉપર ચણ પડી છે. જો આ બાબુડા કબૂતરો ખાય છે ચણ, જો ચણે છે, બરાબર. તો આ બધા અનેક બાબુડા જો બેઠા છે. અને આ અમારા ખિસ્ત્રી મારા વાછરા દાદાનું મંદિર છે, ગોઢાણા અને ખિસ્ત્રીના મેન અમારા ચાર ગામના ઓખામંડાના અમારા પૂર્વજોના વંશજોના સર્વ પરિવારનું. હે, તો આ જંગલમાં મંગલ છે, અહીંયા મોરલા પાર વિનાના છે. તો આપણે 15-20 મણ ઘઉં અહીંયા દર મહિને નાખવા છે એવી ઈચ્છા છે. ભલે મોરલા ખાધે રાખે, દાડો પૂરું કરવાવાળો બેઠો છે. આ દાદાની રસોઈ. <laughs> હે, એવી જ રીતે સીતાવાડી ઉપર એટલા. હે, એટલે બે થઈને લગભગ 25-30 મણ ઘઉંનું આપણે ઈચ્છા છે નાખવાની. અને અહીંયા પાણીના કુંડા પર હવેડા બીજા પાંચ બનાવવાના છે સીતાવાડી ઉપર. ઉજળમાં છે સાવ, અહીંયા પાણીનો છાંટો ઉનાળામાં મળે નહીં. હે, મોરલા, પંખી, પશુ, જો આ ચકલીઓ ને બધું બાજરો ચણે છે. અહીંયા બાજરો, જુવાર, ઘઉં અને ચોખા એ બધું આપણે નાખવાનું. ખિસકોલીઓ ને બાજરો ખાય છે ટેસ્ટથી. હે, તો કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા, જેવું વાવીએ એવું લણીએ. હે, અને આગળની એક કહેવત છે કે પંછી પાણી પીને સે ઘટે ના સરોવર નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે મા કુળદેવી ઓર રઘુવીર.
અને ભેગા વાછરા દાદા ખિસ્ત્રીવાળા. એટલે એ આ ઘઉં ને ચોખાને ઘટે નહીં. હા, આ વડલો જોઈ લ્યો. હા, આ વેરસીભા જેવો પણ દીકરો એક નાનકડો રોપો લઈ આવ્યો હતો અને અમે કાકો ભત્રીજો બે મળી અને અહીંયા વાવ્યો એક ને બીજો ઓનીકર વાવ્યો, એ તો ભેંસું એ ખેંચી લીધો, પણ આ રહી ગયો એક. અને વેરસીભા વયો ગયો અને નિશાની એની રહી ગઈ. હે, તો આ આપણે કોઈ સારા કર્મ કરીએ ને તો એને સંભાળવા થાય, સમજ્યા? એવું નથી કે ન સંભાળાય, એની કીર્તિ અમર રહી જાય. જો આ વડલો ઘટા ઘોર થઈ ગયો. આજ અવળો રોપો હતો ખાલી જરાક. મને કે કાકા આ ક્યાંથી થાય? મેં કીધું એ થઈ જશે, દાદાની ઈચ્છા હશે તો. આ દાદાની ઈચ્છા હતી ને અટાણે જો આ અમારા ગામના રબારી બેઠા છે છાઈએ. હાલો, જય દ્વારકાધીશ, જય ખીચડીને ગોઢાણાવાળા વાછર દાદા. હા, અને સામરા પીર જો સામે બેઠા. હા, એ મારા પૂર્વજોના પૂજેલા છે અને દાદા ભેગા જ છે. અને એ આ હિન્દુ મુસલમાનમાં કોઈ આવતા જ નથી. જો આ ચણિયારા ઉપર કેટલા કબૂતર છે જોઈ લ્યો. હા, જોઈ લ્યો કેટલા કબૂતર ચણે છે. જો આ બધા જુવાર ને બાજરો ને ચણતર ખાય, ચણ ખાય છે, જોઈ લ્યો. હા, જો આ ઉડ્યા બધા, કેમ કે માણસને સાર પે ને, આ જંગલી કબૂતર છે એટલે ઉડી જાય બિચારા. હા, બાકી તો એ કાયમને માટે અહીંયા જો આના ઉપર ચણ નાખી દઈએ અમે. હે, અરે આ ચણ પડી જો. હા, આ પંખી ખાય, આ ચણે, આ જુવાર બહુ ખાય કબૂતર, જુવાર ખાય અને ચકલીઓ છે ને એ બાજરો ખાય અને મોરલા છે એ ઘઉં ખાય અને કબૂતર ચોખા અને જુવાર ખાય. તો આ દાડો કરાવે એ આપણે કરવાનું. આ અમારા દાદાની ધજા ફરકે છે, બરાબર. અને આ ભીમપરા આ બાજુમાં દાદાનું મકાન છે, એનો બાયણું આપણે બદલાવાનું છે. અને કામ હવે ધીમે ધીમે બધા પરિવાર તરફથી હો, આપણે કાંઈ એકલા નથી કરતા. હા, આખો પરિવાર, આ દાદાનો આખો પરિવાર, બરાબર. આ જો ગજિયા પડ્યા છે એનો. પછી એક અહીંયા આ થોડોક અમારી ઈચ્છા છે કે અહીંયા સમરસપીરનું પણ મંદિર બનાવવું છે. અમે એને ઘીનો ધૂપ કરીએ. અને અમારા આગળ જે મુસલમાન હતા ને, આ અહીંયા ઓખામંડળમાં સુલતાન મિયા બાપુને એ ધૂણતા જ એમ ભૂવા ધૂણે એમ ઢોલ વાગે ને એમ, જેમ હિન્દુના ભૂવા ધૂણે ને એમ ધૂણતા જો આ. અને મારી ફોઈના દીકરાને મૂંઝ આવતી. આ મૂંઝની કોઈ દવા નથી હોતી દુનિયામાં, અને મૂંઝની કોઈ ડૉક્ટરના બાપની તાકાત નથી કોઈ સાચો કરી શકે, સાજો કરી શકે. એકવાર મારા ફોઈના દીકરાને મૂંઝ આવી ગઈ, નાનકડો હતો, તો સુલતાન મિયા બાપુ અહીંયા બેઠા હતા. મારા કાકાએ કહ્યું હમીરભા માણેકે, ત્યારે બાપુ આવા ઓલિયા અને મારા બચ્ચા આવી રીતે આ મૂંઝમાં પીલાય તો તો ગજબ જેવી વાત કહેવાય. અમે સામરાજપીરને એટલું માનીએ. તે ભેગો એને વાંસ આવ્યો કે જાઓ 6 મહિના નહીં અહીં આવે. હા, મૂંઝ 6 મહિના નહીં આવે પણ એની વર્ષોથી ચડાવવી પડશે. એટલે મારા કાકાએ એમ નહીં, જો ડાડો ખરેખર પસંદ હોય અમારા ઉપર સામરાજ પીર, તો જિંદગી આપે. અને ધૂણ્યા પાછા બીજી વાર એકદમ ધૂણી અને કહ્યું કે જાઓ, અને વરસુંદી ચડાવવી પડશે, પણ જાઓ, જિંદગીમાં એને મૂંઝ નહીં આવે. અને એ મારા ફઈના દીકરા મેહાભા જીવન આખીની અંદર એને કોઈ દિવસ મૂંઝ ન આવી. મરણા મરી ગયા ત્યાં સુધી, જ્યાં વયા ગયા ત્યાં સુધી એને મૂંઝ ન આવી. એ આ જ ઓટલો અને આ જ જગ્યા અને અહીંયા જ. અને અહીંયા અમારે દાદીમાનો, જો આ જે સામે આ થાંભલો છે ને, એની બાજુમાં અમારે દાદીમાના મકાન. અહીંયા 250 ભેંસું દોવા દેતી અને હાડા સ્ટેશન કહેવાતું. ટ્રેન ઊભી થઈ રહેતી અને 100 છોકરા આવતા છાશ લેવા. આ રેલવે સામે જો ફાટક દેખાય, અહીંયાથી મેટ હાલતો ત્યારે ઓખામટીમાં. એ મેટિયામાં 100 છોકરા આવે બહેણીયું લઈને. મારી દાદીમાં એને રસ જેવી છાશ ફ્રીમાં ભરી દઈએ. અને એસએસસી કંપનીની જે હાલતી મેટિયા, એમાં એ છોકરા પાછા દ્વારકા જતા. અને હાડા સ્ટેશન કહેવાતું એ સમય હતો. 250 ભેંસું દોવા દેતી બાપા, બરાબર. આ જગ્યા અટાણે ઉજળ પડી છે. માણસ કીધેલું ને કે જ્યારે જ્યારે સમય આવે એ પ્રમાણે થાય. અમારો બાપા અને 10 કુટુંબ મારા બાપા ભેગા કાયમને માટે રહેતા. કાયમી ખાય પીએ ભેગા, કામ કરે ભેગા, ન કોઈ હિસાબ કે ન કોઈ. બાયું રોટલા ઘડે, જણ બધા કામ કરે અને અહીંયા ખાતા પીતાને આનંદ કરતા. હજી આ ખંડેરો મોજૂદ છે એ પથ્થરનો, નાનકડો રહ્યો છે હવે તો થોડોક, બાકી તૂટી ગયો. તો આ અમારો ઇતિહાસ છે મારા પૂર્વજોનો, એ મેં રજૂ કરું છું વિડીયામાં. હા, અને આ સામરાજ પીર બાપુ અમારા ખિસ્ત્રીવાળા વાછરા ભેગો જ છે. અને અત્યારે પણ એ જ બે મળી અને મારા મારફત કંઈકના રતવા મટાડે છે, કંઈક દુખિયાના કમળા મટાડે છે. અને ગમે એવો રતવા થયો હોય ને, પાંચ વખત લીમડો ફેરવી દો એના નામનો, એના શબ્દ છે એ બોલીને, એટલે એ રતવા ગયો, સમજ્યા? અને કેટલાય માણસો આજે મુરમાણના મંદિરમાં દ્વારકામાં હું બેઠો હું 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી, તો કેટલાય માણસો અહીંયા આવે છે કે જેના મોઢા સડી પડે, ગાંઠા થઈ જાય, પાણી ન ઉતરતું હોય, પણ બીજે દિવસે તો એ કહે કે ખાઈએ લીધું ને પાણીએ પી લીધું, એ દુઆ, સમજ્યા? અને એમાં કોઈ વસ્તુ લેવાની હોય નહીં, એનો કર છે એ આપણે એને કહી દઈએ, બે નારિયેળ ને 250 ગ્રામ સાકર અને અગરબત્તી. પણ હવે મેં નારિયેળ ને સાકર કોઈ ખાતું નથી, એટલે બે નારિયેળ 250 ગ્રામ સાકરના એની ઈચ્છા પડે તો ભલે 1.25 રૂપિયા આપે, તો એ હું પંખીની ચણમાં નાખી દઉં છું, બરાબર? એ પંખી ચણ ખાય, કેમ કે નારિયેળ ને સાકર હવે કોઈ ખાતું નથી. બાપાની રજા લઈ વધાવો એક મૂકી અને એની રજા આપીને વધાવો આપ્યો તો હું મેં આ હવે માણસોને હું કહું છું, નકર હું કહેતો નહોતો કે એ સૌસોનું સૌ કરે. આપણે ભગવાને ઘણું દીધું છે દાડે, કાંઈ ઘટતું નથી. બરાબર? તો ધર્મ કરે ધન ઘટે નહીં, જેની સહાયતા કરે સામરાજ પીર ખિસ્ત્રીવાળો વાછરો દાડો.
અને માં આશાપુરા ગુરુદેવી ગેલી ગાત્રાળ, પછી બાકી શું રહીએ? મહાકાળી બેઠી છે દેવાળવાળી, હે? અને દ્વારકાનો નાથ તો અમારો દાડો છે રાજા રણછોડરાયને, અમારો સિદ્ધનાથ મહાદેવ ઈષ્ટદેવ. પછી ઘટે શું ભાઈ? જય દ્વારકાધીશ. હે, ઘટે જો હવે અમે ન કરીએ તો અમારા કર્મ ઘટે, બાકી નકર કાંઈ ઘટતું નથી.